નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના સાત તળાવ ગામે લોહિયાળ ખેલ ખેલાયો છે. અહીં કેનાલ પાસે આવેલા ખેતરમાં રક્ષણ માટે ગયેલા એક આશાસ્પદ યુવાન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ સમીર પટેલ નામનો યુવાન જ્યારે ઠંડીથી બચવા ખેતરમાં તાપણું કરી રહ્યો હતો ત્યારે અજાણ્યા હુમલાખોરોએ તેના પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો. હુમલાખોરોએ એટલી હદે ક્રૂરતા દાખવી કે યુવાનને બચવાની તક પણ મળી નહોતી. આ ઘટનાની જાણ થતાં સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે અને સાત તળાવ ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઘટનાની ગંભીરતાને જોતા mahisagar જિલ્લા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. હાલમાં Lunawada town police, Mahisagar L C B અને એસઓજીની ટીમો દ્વારા અલગ અલગ દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. નમસ્કાર.